જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ, જય મા હિંગળાજ. Chehar Dham Bharuch ચેનલમાં મારા દરેક વ્યુઅર્સનું હાર્દિક સ્વાગત છે. આ ચેનલની અંદર ઘણા સમયથી દેવગતિને લઈ અને અલગ અલગ વાતો, વિચારો અને દેવગતિની રીત લઈ તમારી સામે આવતો હોઉં. ઘણા બધા વિષયો પર આપણે આગળ ચર્ચા કરી છે. ઘણી બધી વાતો દેવગતિની આ ચેનલ પર આપણે મોક્ષથી લઈ અને દેવગતિની બાળ શિગોતર, પ્રેતની તકલીફ, બાધા, ઘણા બધા વિષયો પર આપણે લગભગ 80 વીડિયો, 80ની ઉપર વીડિયો આ ચેનલ પર આપણે અપલોડ કર્યા છે. પણ સૌથી બેસ્ટ જો વીડિયો કોઈ બનવાનો હોય તો આજનો વીડિયો છે મારા મતે. અને આ વીડિયો લઈ અને જ્યારે તમારી સામે આવ્યો હું, મેં કોઈ દિવસ તમને કીધું નથી કે તમે મારો વીડિયો પૂરો જોજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, આ વિડીયોને આગળ મોકલજો. પણ આજે કહું છું કે આ વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને આગળ મોકલજો. આજનો વિષય કે દેવી શક્તિ આપણી સાથે હોય તો કેવી રીતે ખબર પડે, કયા અણસાર મળે અને કઈ રીતે ખબર પડે, એ વિષય પર વાત કરવાની છે. પણ એ વિષય પર ચર્ચા કરતા પહેલા કંઈક ને કંઈક દેવગતિની અંદર દેવ તમારી સાથે છે એ પહેલા મારે તમને દેવને અરૂબરૂ, દેવની સાથેનો સંબંધ કેવો હોવો જોઈએ એ વાત પર મારે તમને લઈ જવા છે. આજના આધુનિક યુગની અંદર માણસ ડગલે ને પગલે હરણફાળ ભરી રહ્યો છે, માણસ દોડી રહ્યો છે, એને સાધનિક સવારની ખબર નથી, પોતાના કર્મની ખબર નથી. બસ આ અંધકારની અંદર માણસ એવી રીતે દોડી રહ્યો છે, એવી રીતે હરણફાળ ભરી રહ્યો છે. પોતે બીજાની લીટી ટૂંકી કરી પોતાની લીટી લાંબી કરવા માટે પોતે દોડી રહ્યો છે. બસ માણસ ખુશીની તલાશમાં, સુખની તલાશમાં કંઈક ને કંઈક આ જગતની અંદર માણસ પોતાના પર્સનલી નિજી સ્વાર્થ માટે કોઈનું ખોટું કરતા પણ જરીકે વિચારતો નથી અને કંઈક ને કંઈક કોઈ ભુવા પાસે, કોઈ જાગરિયા પાસે, કોઈ વૈદ પાસે, કોઈ તાંત્રિક પાસે, કોઈ બ્રાહ્મણ પાસે, કોઈ જ્યોતિષ પાસે, કોઈ મૌલવી પાસે કંઈક ને કંઈક, કંઈક ને કંઈક પોતે સુખી થવા માટે, પોતાના પર્સનલી સ્વાર્થ માટે કંઈક ને કંઈક દોડી રહ્યો છે. પણ શું માણસે કોઈ દિવસ વ્યક્તિએ વિચાર્યું કે સુખની વ્યાખ્યા શું?
સુખ શું છે? સત્ય શું છે? કોઈ દિવસ માણસે સત્યની શોધ કરી? આજે માણસ પ્રભાતે ઉઠી અને મંદિરે જતો હોય તો એમાં પણ પોતાનો સ્વાર્થ હોય. કદાચ કોઈ જગ્યાએ કોઈ દાન પુણ્ય કરતો હોય એમાં પણ પોતાનો સ્વાર્થ હોય. આવી સ્વાર્થની ભરેલી આ જિંદગીની અંદર માણસ સ્વાર્થ વગર કોઈ જગ્યાએ એ ઝૂકતો નથી. દુનિયા ઝૂકી જાય પણ માણસ નહીં. માણસ એક એવું પ્રાણી છે કે જન્મની સાથે ઈર્ષા, દ્વેષ અને સ્વાર્થ જન્મની સાથે જ લઈને આવે છે. અને આવો આ સ્વાર્થી માણસ કંઈક ને કંઈક દેવગતિમાં માતાજી પાસે, ભુવા પાસે કંઈક ને કંઈક સંબંધ રાખતો હોય, દોસ્તી નિભાવતો હોય, અથવા કંઈક ને કંઈક પોતે આશા લઈ નિભાવતો હોય છે. ભાવ વગર અને આશા વગર, સ્વાર્થ વગર માણસ કોઈ દિવસ કોઈને નમતો નથી, ઝૂકતો નથી. એટલે આ માણસ પોતે તો સ્વાર્થી છે, પણ આજના આ યુગની અંદર માણસે દેવને પણ સ્વાર્થી બનાવી દીધું છે. ઘણીવાર ઘણી જગ્યાએ ભુવા કહેતા હોય છે કે તમે ફલાણી માતાનો દીવો નથી કર્યો એટલે તમારી તકલીફ ચાલુ થઈ, તમે એનું નિવેદ નથી આપ્યું એટલે તમારી તકલીફ ચાલુ થઈ, તમે સાંજનો દીવો નહીં કરતા એટલે તમારી તકલીફ ચાલુ થઈ. તો શું જગદંબા જોગમાયા પણ સ્વાર્થી જ થઈ ને? માતા પણ સ્વાર્થી જ થઈ ને? આવી સ્વાર્થી માતા ના પૂજાય કે તમે એક દિવસ એક ટાઈમ એનો દીવો ભૂલી જાઓ અને સાંજે તમારી ઘરે તકલીફ આવીને ઊભી થઈ જાય. એક દિવસ આવી ઓળભો આપનારી માતાઓ ના પૂજાય. કદાચ આજની મારી લેંગ્વેજ નહીં ગમે, પણ જે વિષય પર મારે ચર્ચા કરવાની છે, જે વિષય પર તમને લઈ જવાના છે, એ વિષય પર જ્યારે તમને વાત કરતો હોઉં ત્યારે હું મારી વાત કરું. મારી જોગમાયા, મારી આ ચેહરને, કદાચ મારા મુહાલની માતાને કદાચ 10 દિવસ દીવા ના કરું તો એ મને કોઈ દાડો ઓળભો ના આપવા આવે, મને એમ ના કહે કે મારો દીવો કેમ નથી કર્યો. પણ મારી વાત કરું, કદાચ મારી જોગમાનો એક દાડો દીવો ના કરું, મને એક દાડો ખાવાનો ના ભાવે. આ સાહેબ પ્રેમ છે, આ ભાવ છે કે સાહેબ મારી માનો હું દીવો ના કરું મને ખાવાનો ભાવે નહીં, મને ચેન ના પડે, મને ગમે નહીં. સાહેબ તે વખતે દેવની અનુભૂતિ થાય, દેવ તમારી સાથે છે, દિવ્ય શક્તિ તમારી સાથે છે, કેવી રીતે ખબર પડે એ વિષય છે આપણો. અને એ વિષય પર જ્યારે ચર્ચા કરવાની હોય ત્યારે દિવ્ય શક્તિ તમારી સાથે છે. બહુ લાંબો વિષય છે, બહુ લાંબી ચર્ચા કરી શકો કે શક્તિ સાથે છે કેવી રીતે ખબર પડે. વાઇબ્રેશન, ધુજારી, સપનું આવવું, આ બધી તો એક ઉપર છલ્લી માહિતીઓ છે. ઉપર છલ્લી એવું કહીએ તો ખોટું નહીં. કોઈ એવું કે હું દીવાબત્તી કરું એટલે મને વાઇબ્રેશન ચાલુ થાય એટલે દેવ તમારી સાથે છે, એવું ના હોય. કોઈ એવું કે ઊંઘાઈ જાઉં મને 4 વાગે માતા સપનામાં જગાડે વાત કરે, એવું ના હોય. આ બ્રહ્માંડ છે, આ બ્રહ્માંડની અંદર એવી કઈ દેવી શક્તિ, કેટલી શક્તિઓ કામ કરી રહી છે તમારી આસપાસ, વાઇબ્રેશનો એટલા કામ કરી રહ્યા છે કે જે જગ્યાએ જે માણસ વાઇબ્રેશનો છોડીને જાય એ વાઇબ્રેશન તમારી વાત સાંભળી લે અને તમારું કામ કરી નાખે છે. એટલે વાઇબ્રેશન બહુ મહત્વના ભાગ ભજવે છે. આજનો વિષય કદાચ કોઈ મગજમાં ઉતરે ના ઉતરે કઈ વાંધો નહીં, પણ મારે વિષય બનાવવો છે જે સમજદાર વ્યક્તિ, જે સમજદાર વર્ગ છે એને 100% મારો વિષય અને મારો વિડીયો ગમશે. એટલે આ દેવી શક્તિ સપના એની વાત માટે તો એ દેવી શક્તિ, દિવ્ય શક્તિ તમારી સાથે કામ કરે છે એવું હોય તો કે ના. 4 વાગે જગાડીને તમને કહે કે ફલાણી ફલાણી વાત ફલાણી વાત બની જશે, બનશે, તો કે ના. તો શું તમે દીવા અગરબત્તી કરતા તે વખતે તમને વાઇબ્રેશન ચાલુ થઈ જાય, ધૂણું, બૂમ બરાડા પાડવા, તો તમારી જો દેવી શક્તિ કામ કરે છે તો કે ના. દેવી શક્તિ તમારી જોડે કામ કરી રહી છે, કોઈ અદ્રશ્ય શક્તિ જેની તમને પણ ખબર નથી, જેની તમને કલ્પના નથી, એવી શક્તિ જ્યારે તમારી જોડે કામ કરતી હોય તો તમને કઈ રીતે ખબર પડે, કેવી રીતે ખબર પડે? એ વિષય પર આજનો વિડીયો, આજનો વિષય લઈને જ્યારે તમારી સામે આ ચેનલના માધ્યમથી આવ્યો હોઉં, જરૂરી નથી કે ભુવા પાસે જ આ દેવી શક્તિ હોય, જરૂરી નથી કે કોઈ માતાજીના ભક્ત પાસે જ આ દેવી શક્તિ હોય, જરૂરી નથી કોઈ તાંત્રિક પાસે જ આ દેવી શક્તિ હોય, જરૂરી નથી કોઈ સંત પાસે જ આ દેવી શક્તિ હોય. દેવી શક્તિ એટલે તમારું કર્મ, દેવી શક્તિ એટલે તમારા વિચારો, દેવી શક્તિ એટલે તમારો વ્યવહાર, અને દેવી શક્તિ એટલે તમે જે કંઈ દુનિયા સામે છો, જગત સામે છો, સમાજ સામે છો, એવા અંદર છો કે નહીં, એ દેવી શક્તિ. આજનો વિષય દેવી શક્તિનો છે કે દેવી શક્તિ તમારી સાથે કામ કરે તમને કઈ રીતે ખબર પડે? તો કે સવારે તમારે 10,000ની જરૂર છે, રાતે પથારીમાં સૂતા છો અને તમે એમ વિચારો કે સવારે મારે 10,000ની જરૂર છે, 12 વાગે કે 1 વાગે, અને સવારે 10 વાગ્યાની વ્યવસ્થા થઈ જાય, તો સમજી લેવાનું કોઈક દેવી શક્તિ તમારી સાથે કામ કરી રહી છે. તમે કોઈ માર્કેટમાં નાનો મોટો ધંધો કરતા, કામ કરતા કે રોજીરોટી માટે જતા હોય, પણ ખુરશીની સામે ખુરશી નાખીને બેસી જાઓ અને તમારી વાત ચાલુ કરો અને સામેવાળો પૂરેપૂરી તમારી વાત સાંભળે. 10 કોન્ટ્રાક્ટર બેઠા હોય અને એમાંથી એક કામ ખેંચીને તમે લઈને આવતા રહો, ત્યાં સમજી લેવાનું કંઈક ને કંઈક કોઈક દેવી શક્તિ તમારી સાથે કામ કરી રહી છે. સાહેબ, તમે ઘરથી નીકળ્યા અને અમદાવાદ જવાનું છે કે દુનિયાને ખૂણે જવાનું છે, તમને લાગે કે આ ગાડીના ટાયર કામ નથી કરતા અને અમદાવાદ નહીં પહોંચે, વચ્ચે જ રાખશે, પણ અમદાવાદ જઈને ટાયર પાછા આવતા રહે, તો સમજી લેવાનું કે કંઈક ને કંઈક દેવી શક્તિ તમારી સાથે કામ કરી રહી છે. કોઈ વ્યક્તિ દુનિયાના માણસને પૈસા ના આપતો હોય, એવો પાવરવાળો માણસ હોય અને તમારા પૈસા હોય અને તમારું કામ હોય, એક ઝાટકે કાઢીને તમને આપી દે, તો સમજી લેવાનું કંઈક ને કંઈક દેવી શક્તિ તમારી સાથે કામ કરી રહી છે. હજારો મુસીબતમાં છો, લાખો સમસ્યા તમારા જીવનમાં આવી રહી છે, અને આવનારી સમસ્યાનું જો સમાધાન તમને મળી જતું હોય, એનું સોલ્યુશન તમને મળી જતું હોય, તો સમજી લેવાનું દેવી શક્તિ તમારી સાથે છે. અડધી રાતે ઊંઘ ના ઉડતી હોય તો સમજી લેવાનું દેવી શક્તિ તમારી સાથે છે. ખાઈને ઊંઘો ને સવારે ઉઠવા માટે તમારે અલાર્મ ના મૂકવું પડતું હોય તો સમજી લેવાનું કે દેવી શક્તિ તમારી જોડે છે. મખમલી ગાદલું ના હોય, એક ચાદર હોય અને ચાદરની અંદર ઘસઘસાટ જો નીંદર આવી જતી હોય તો સમજી લેવાનું કે દેવી શક્તિ તમારી સાથે કામ કરી રહી છે. લોટ લોટ મરચું ખાઓ પણ ઓડકારો આવી જતો હોય તો સમજી લેવાનું દેવી શક્તિ તમારી સાથે છે. સાહેબ, લાખો રૂપિયા, પૈસા, બંગલા, બગીચા, આ તો ભૌતિક સુખ છે જીવનનું. માણસ પોતે એટલો સ્વાર્થી થઈ ગયો, દેવને સ્વાર્થી બનાવી દીધું છે. અને માણસ સ્વાર્થ વગર તો દેવની અગરબત્તી પણ નથી કરતો. અને આવા સ્વાર્થની અંદર તમે તમારી જાતને એમ માનતા કે તમે આધ્યાત્મિક છો, તમે માતાજીના ભક્ત છો, તમે માતાજીના સેવક છો, તો એ તમારી ભૂલ છે. કંઈક ને કંઈક તમે ખોટા છો. દેવ સાહેબ પ્રેમનું ભૂખ્યું છે. કોઈ દિવસ દેવ જોડે જઈને વાત કરી છે કે માં કેવું છે, તારા માટે પંખો ચાલુ કરું? એ મંદિરમાં બેઠી તમે દીવો અગરબત્તી કરો સાહેબ, એને ગરમી લાગતી હોય, કોઈ દાડો એને પૂછો. એને શિયાળામાં ઠંડી લાગતી હોય, કોઈક દાડો એને પૂછો. એ ફોટો નથી હોતો, એની અંદર એનો ભાવ હોવો જોઈએ. કોઈ દાડો ચા પીવો ત્યારે કોઈ દાડો રકાબી ચા એને ધરાયો છે? જે દિવસે એ ભાવ આવી જશે ને કે લાય હું ચા પીવું છું એક રકાબી, હાજે આરતી ટાઈમે મારે ચા જોઈએ છે, મારી માને રકાબી ધરાયેલું થોડી ચા, અને પછી હું ચા પીવું. જે દિવસે એ ભાવ આવી જશે એ દિવસથી એ ડેરું તમારી જોડે હંગાત કરી લેશે. ઘણા બધા એવું કહેતા હોય છે, વર્ષોથી દીવા અગરબત્તી કરીએ, પૂજા કરીએ, દેવ ધૂણવા નહીં આવતું ને બોલતું નથી. આ બધાને બોલે છે ને અમારે કેમ નહીં બોલતું? તમે માગો એટલે કલમો પૂરી કરી આલે છે. દુનિયાની વાત હોય વગર ધૂણે કહી દો છો, અમને કેમ નહીં કીધું?
સાહેબ, અમે કંઈ એના જાપ નહીં કર્યા, અમે કંઈ કોઈ બીજી મેલી વિદ્યાલય નહીં ફરતા, અમે કંઈ સાધના નહીં કરી, પણ કંઈક ને કંઈક આવનારને આશરો આલ્યો છે. કેવું ના જોઈએ લાઈવમાં, પણ કંઈક ને કંઈક દેવી શક્તિ પ્રાપ્ત કરવા માટે કંઈક ને કંઈક કોઈક આશરો આલવો પડે, કંઈક ને કંઈક ઘરે લોટા ભરવા પડે, કંઈક ને કંઈક રાતે અડધી રાતે ઉઠીને કોઈકને જમાડવું પડે, કંઈક ને કંઈક અડધી રાતે કંઈક ચા પાણી કરાવવા પડે, અડધી રાતે હાઈવે પર સાહેબ કોઈ લેવા જવું પડે, અને અડધી રાતે કંઈક ને કંઈક હાઈવે પર મૂકવા જવું પડે. તે દિવસે આ વ્યવહાર તમારી પેઢીએ ચાલુ થઈ જશે. સમય જતા દેવ તમારી જોડે ચાલુ થઈ જશે અને દેવ વાત કરતો ચાલુ થઈ જશે. દિવ્ય શક્તિ જગદંબા જોગમાયા જરૂર હોય એટલું તો દુનિયાની માતા આપી દે, પણ વગર માગ્યા કોઈ આપી દે તો આવી દિવ્ય શક્તિ આપી દે. તો જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. વિડીયોને લાંબો ના કરતા ટૂંકમાં ખ્યાલ આવી ગયો હશે. તો જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ, જય મા હિંગળાજ. નવા વિડીયોમાં મળતા રહીશું અને આવી અવનવી દેવગતિની વાતો લઈ મારી ચેનલને શેર ને સબસ્ક્રાઈબ કરજો. 30,000 પહોંચવા આવી છે, 1 લાખનો ટાર્ગેટ છે. એક વર્ષમાં 7 મહિના પૂરા થઈ ગયા. સોરી, વચ્ચે એક વર્ષ પૂરું કહી દીધું હતું, પણ 7 મહિના હજી પૂરા થયા છે, હજી 3 મહિના છે. અને આ ચેનલને ગ્રોથ કરવો છે તો તમારા બધા જ ગ્રુપમાં બને ત્યાં સુધી શેર કરજો કે જેથી નવા નવા લોકો જોડાય અને આ ચેનલમાં આ દેવગતિને જે કંઈ માહિતી દેવગતિની છે તે તમારા સુધી પહોંચાડતો રહું. જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. આવા અવનવા વિડીયોમાં મળતા રહીશું. જય મા ચેહર.